રાજસ્થાનના કેટલાક ભાગોમાંથી ચોમાસાએ વિદાય લીધી છે, જ્યારે ગુજરાતમાં ચોમાસાની વિદાય અંગેની પરિસ્થિતિ સાનુકૂળ બની રહી છે. ત્યારે ગુજરાતમાં આગામી દિવસોમાં કેવો વરસાદ થાય તે અંગેની હવામાન વિભાગની આગાહી જોઈએ. ભારતીય હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે 14 સપ્ટેમ્બર 2025ના રોજ પશ્ચિમ રાજસ્થાનના કેટલાક ભાગોમાંથી દક્ષિણ પશ્ચિમ ચોમાસાની વિદાય થઈ ગઈ છે. પશ્ચિમ રાજસ્થાનના કેટલાક ભાગોમાંથી દક્ષિણ પશ્ચિમ ચોમાસાની વિદાય થઈ ગઈ છે. જો કે સામાન્ય રીતે 17મી સપ્ટેમ્બરે ત્યાંથી ચોમાસાની વિદાય થાય છે. દક્ષિણ પશ્ચિમ ચોમાસાએ વિદાયના માપદંડો પૂરા કર્યા છે. પશ્ચિમ રાજસ્થાન પર સરેરાશ સમુદ્ર સપાટીથી 1.5 કિલોમીટર ઉપર એન્ટીસાયક્લોનિક સર્ક્યુલેશન થવાનું શરૂ થયું છે. છેલ્લા 5 દિવસ દરમિયાન આ પ્રદેશમાં કોઈ વરસાદ પડ્યો નથી. મધ્ય ઉષ્ણકટિબંધીય વિસ્તાર સુધીના પ્રદેશમાં વાતાવરણમાં ભેજનું પ્રમાણ ઘટ્યું છે. હવામાન વિભાગે વધુમાં જણાવ્યું છે કે આગામી 2થી 3 દિવસ દરમિયાન રાજસ્થાનના કેટલાક ભાગો અને પંજાબ અને ગુજરાતના કેટલાક ભાગોમાંથી દક્ષિણ પશ્ચિમ ચોમાસાની વિદાય માટેની પરિસ્થિતિઓ વધારે અનુકૂળ છે. અમદાવાદના હવામાન વિભાગે માહિતી આપતા જણાવ્યું છે કે રવિવારે લો પ્રેશર એરિયા ઉત્તર તેલંગાણા અને નજીકના વિદર્ભ પર રહ્યું હતું. તેને સંબંધિત સાયક્લોનિક સર્ક્યુલેશન પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ વિદર્ભ અને પડોશના મધ્ય ભાગો તરફ આગળ વધવાની સંભાવના છે. ત્યારબાદ તે બાકીના અપર એર સર્ક્યુલેશન તરીકે લગભગ ઉત્તર તરફ આગળ વધવાની સંભાવના છે. આ સાથે સાયક્લોનિક સર્ક્યુલેશન પશ્ચિમ મધ્ય અરબી સમુદ્ર અને ઉત્તર પશ્ચિમ અરબી સમુદ્ર પર સર્જાયું છે.